ગોપાજી, શું છે વાતાવરણ આજે?
બોલા.
સારું લાગે છે સારું.
આજે વાતાવરણ મસ્ત જોરદાર છે વાતાવરણ.
આજે ખબર મજા નહીં આવે, કંઈક નવા જૂની કરવું પડશે આપણે.
નવા જૂની કથા એવું કરો.
શું કરે, ફોન મારે પેલા ભાઈને લાલજી અમને બોલાવું ને.
મારે ને બોલાવો બોલાવો,
હાલો,
હા શંભુજી, અરે કશું નહીં, અહીં ફરવા આવેલા અમે.
શું કરો છો? આ મહાદેવ મંદિર ખરું ને આપણે ત્યાં ગાડી આવો ને, અમે બધા બેઠા છીએ બગીચામાં.
હા, આપણે પેલું મહાદેવનું મંદિર હે ઠાસરા તઈ.
હોવે હોવે, આવો તા હેડો.
એ આ આઈ ગયા. હા
વહેલા આવજો કઈ.
તારા આ ડોહાનો વજન જોવો હે તાર?
હા,
લે જો,
લાલજી નમતું આવે ને થોડી કે.
એટલે ડોહાનો વજન એટલે
હા,
આ પેલા શંભુજીને એમનો ફોન આવ્યો હે, એ કઈક ફરવા જવાનું કે છે.
બીજું કે કઈ આગળ
એ ખબર નહીં, આપણે તો જઈએ.
લે હેડો.
આપણને બોલાયા છે. અરે પેલું મંદિર છે ને મહાદેવ, તો આગળ હેડ તા હેડ હેડ હેડ.
હવે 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 હા,
અરે આ જબરો ઉતરી પડો હું એકદમ યાર. ના ઉતરાય તારા
બેઠા કોઈ તને બેઠા ડોહાન શું ખબર પડે?
નહીં બેઠ્યો એટલે જ ને ડોહાન કશું ના ખબર પડે. એ તો હેડ જઈ આવીએ હેડ. હેડ કારણ આપણે એ લોકો કે ને તો આપણે કઈક ફરવાનું જ ગોઠવાઈએ આજે.
હા, પૈસા નહીં મારી જોડે.
નહીં ને હું આલે લે. ઓહો બાબાજી, શંભુજી,
હો લાલજી, કારા
લાલજી,
અરે તમે તો આ સોળાની અમે તો બેઠ્યા તમે યાર.
આય ભાઈ, કારા
એટલે અમારે મજા આવી, તમે કોઈ લાયા ને બહુ મસ્તી કરી.
તમે થોડું ખેંચી લઈએ,
લાલ પાઘડો.
કારા તારે હેકું છે?
થોડું ખેંચીએ.
ઓ હેગો, એ કામ કરો, ઉભો ઉભો એ બાજુ આવો.
કઈ બેહું? હા, કઈ બાજુ?
આ બેસે
મજા આવશે યાર.
એ બાજુ આવો.
ઓ લાલ પાઘડો,
અલે એ બાજુ આવો ને.
અલે
આ પાઘડું તો મોન જ નહીં યાર.
સાત બેહો ને, આપા બેહો, બે જોઈએ તો ખરા આપડે.
હેલો.
આવો. અલે બેઠા ને ડોહા. બેહો બેહો ફટાફટ હેડો.
કઈ બેહો તો સીટ જ નહીં.
અલે ડોહા બેઠા. અલે ઓમ બે બરે ચાલો.
હવે ટેરિંગ કઈ જવાનું?
હા,
તારે સમજણ પડે? આપા પકડ ને. આપડા એ બધા વાત કરવાની નહીં, બોલ. લઈ જાવ.
હેડો હેડો.
જાઓ ને.
અરે બેહો બેહો.
ડોહાનું કોણ ઝૂલે લઈને આવે છે. ના આવડે ઝૂલે બેહા છે ભાઈ.
નહીં આવડતો હવે બે તે આવડે બોલા બે.
ટોટિયા બોટિયા ભાઈ જશે ઉભો થા.
હા, હારું મહાદેવના મંદિરે જવું પડશે મારે. આ બધી નવરી બજાર કઈ ગઈ છે ખબર પડે છે બધી મને લાગે છે એવું. એટલે આ અહીં તો હારું બધું જબરું જબરું છે આ બધું હેકલા બેકલા બધું શું છે યાર? બધી નવરી બજાર કઈ ગઈ છે? ઓ મારા બેટા બધા ગયડા
ઓહો,
લઈને બેઠા છો તમે આ.
ભગવાન, જય ભગવાન.
જ્યાં ભગવાન અલ્યા પણ ચાલુ ભરે હરખું ઊભા તો રહો બધા. તમે આ બધું શું મોડું છે લ્યા?
અલે આ ગાડી તો ઊભી રાખો.
એ બેહો બેહો.
અલ્યા બેહો,
બેહો, બેહો, બેહો, અરે ના ના, મારે બેહો, મારે ના બેહાય યાર, તમે યાર શું છે યાર?
બેહો, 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 બેહો. તમે યાર કોના પડે છો યાર?
આ બધું શું તમે યાર આ બધું કરી બેઠા છો તમે પેલે?
નવરા પડ્યા છીએ એટલે આ બધું.
નવરા પડ્યા તા અને ઊભી રહ્યા.
અલ્યા પણ આવા નવરા પડ્યા છો?
મજા નહીં આવતી આ ફરવાની?
અલ્યા છોકરાને પણ મજા હોય યાર ગોળા. તમે તો જો આ શું વાત કરો, આ જબરા અલ્યા ઉભા રહે.
કેમ ના આવે? તમે બેસી તો જવો યાર, તમે બેસી જવો.
બેહા બેહા ખબર પડે.
એક મોટો મારવો, વધારે નહીં.
અરે મોં બેહવાનું.
અલ્યા તમનું
ઊભો ના રે,
એ, ડોહો પડ્યો લ્યા.
લાજી,
ડોહો પડ્યો.
કહેતેલો, હું ના કહેતેલો, ના કહેતેલો, ના ફેરો છે, ના બેસો,
ખબર પડતી
અરે આટલી ઉંમરે પણ ના બેહાય તમારે.
તમે આ શું આ ધતિંગ લઈને ત્યારે મને બેહાડો ભેગા ભેગી મારી કેદોની પથારી ફેરી નાખી.
હા હા, બે વચ્ચે બે.
ના ના બાપા, મારે નહીં બેસવું, મારે નહીં બેસવું.
ભલાજી, આપણે જેવી મજા આવી ફરવાની.
હા બોલો. અરે બાપા, જબરી મજા આવી ગઈ આ તમારી જોડે તો ફરવાની, મને બહુ મજા આવી ગઈ હો. પણ
મને મજા ના આવી આ ગાડી ફરવાની યાર.
અલ્યા પણ ના મજા આવી હોય તો હું એક કામ કરતા પછી આપણે ફાગવેલ જઈએ બધા ભેગા થઈ.
શું બોલો ને? ફાગવેલ ને?
હા શું કેવું?
ઓ ફાગવેલ મજા આવશે. ઓ મજા આવશે
અલ્યા ફાગવેલ, ફાગવેલ,
ફાગવેલ.
હા ફાગવેલ.
ફાગવેલ જઈને પછી શું કરશું?
અરે ફાગવેલ જઈને આ બધું જોવાનું
અરે આવું બધું બહુ જોવાનું મળે ફાગવેલ છે.
ના હોય
હોય છે.
હા
તારે મોટું ધાર્મિક મંદિર.
આ બધું હશે તો
અલ્યા બધું ધાર્મિક મંદિર છે યાર, બહુ મોટું છે યાર.
એવું એમ. અલ્યા ઓને સમજાવવાનું જરીક.
કોણ એની વાત આવી જાય?
ભોપાજી, ઓ ભોપાજી,
અલ્યા હું લાવ્યો હું યાર.
હા ચલો જઈએ.
જઈશું ને ફાગવેલ?
હું શું કહું,
અલ્યા પણ એમ નહીં કહેતો તો બધું હશે ને.
આ બધા
હોભળો, હા આપણે બધા ભેગા થઈ ફાગવેલ જઈએ.
હા
ફાગવેલ થી પછી સીધા ખાખરિયા વન જઈશું.
કાકા જાઓ,
હો બરાબર, બધું નવું છે, બધું જોવાનું છે, મંદિરમાં બધું દ્રશ્યો છે, બધા જોઈને હું દર્શન કરતા આવું.
અલ્યા તને તું ખોટો લાવ્યો યાર.
બરાબર,
જપને યાર
આવું બધું મજા ફરવાનું ચકદો બગદો.
બધું જ મળશે.
વાત કરવા દે.
હવે હું શું કહું છું,
ફાગવેલ નહીં લઈ જાઓ.
હા
ગાડી બાડી તો પેલા સોતરાજી પછી ફોન મારી એમ કહું છું.
પોતાજી, મારે નંબર, તમારે નંબર છે તો મારો ફોન.
હા નંબર તો મારા જોડે નહીં, આ લાલજી જોડે છે.
અલ્યા સેમ મારી જોડે યાર. પેલા ચોતરાજી ને પેલા
ના, મારા ફોન બતાવી ગાડી
હો સોતરાજી ફોન મારો
નવી ગાડી લાવે ને,
લઈને આવે.
એમને કોઈ હેડો.
હા એવા ઇકો છે એમની જોડે. હું માર દઉં ચલો. હા ચોતરાજી ફોન. હાલો.
હા બોલો.
અલ્યા ચોતરાજી કયા હતા?
બસ આ ઘેર જ બેઠો.
ઘેરે જ છો એમ?
હો.
તમારી ગાડી જોઈતેલી અમારે.
એવું છે?
હવે એટલે આ ફાગવેલ જવું હતું.
કઈ જવું છે પાહુ? એવું છે?
આ બધા ડોહા બેસીને આયોજન કર્યું છે.
બરાબર.
ચલો તમે કોઈ ફાગવેલ જઈને ફરી આવીએ.
કઈ આગળ આવું બોલો?
આપડે પેલું ઠાવરે પેલું મંદિર છે ને,
હોવે હોવે, પેલું મહાદેવનું.
હા મહાદેવનું મંદિર, તો આગળ આવજો ને પેલા બગીચામાં.
હા હા. હા હેડો, આવ્યો હેડો.
હા વહેલા આવજો.
હા.
હા
હા, લાલજી લાલજી જો હે બધા દેખાતા નહીં. હા, અંદર જવાનું.
લાલજી, અલે પેલા દોતાજી ફોન મારવાની યાર, કેટલા રહ્યા યાર?
હા બોલો ને. અરે દોતાજી ને સસરાજી આવી ગયા. સોતરાજી હા આયા.
કયા આયા? આવો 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 આવો.
ઓ બધા આવી બેઠા છે. લો હેડો, હું તો ટેમનો આવીને ઊભો રહ્યો, હેડો.
આ ગાડી વાળા, આ દોતરાજી છે આવે.
આ ગાડી વાળા. હા સોતરાજી.
અલા દોતરાજી નહીં, સોતરાજી તા.
અલ્યા દોતરાજી જ બોલે છે હજુ તો ભાઈ.
આ બધા હવે વર્ધ્યો મને બધા આવા મગજ ના ફરેલા જ મળે છે અત્યારે તો.
અલ્યા સોતરાજી
એટલે હા
બધે વર્ષો એવા મળે.
તાર દોતરાજી તોલ્લો કઈ ના આયા બા.
ચાલો કઈ. હા ભાઈ, હમણાં તમે હા આપણે આ સોતરાજી દોતરાજી સોતરાજી.
ભગત વાળા કંઠી બંઠી જોતા નહીં આ પહેરેલી, આ ભગત માણસ છું.
સોતરાજી લે.
અલા સોતરાજી સોતરાજી કેટલી વાર કહું?
હા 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 ભાઈ, સોતરાજી કહ્યું છે ને તમે આપણે જવાનું છે બરાબર?
હા કીધું, વાત કરી ને.
ભાડું ભાડું નક્કી કરી દીધું ને?
એટલે ગાડી બેસી બધું નક્કી કરી, અહીં નહીં નક્કી કરશું પહોંચતું ચાલો.
એવું છે? તો હું શું કહેતો તો આપણે આ મંદિરે અહીં દર્શન કરીને નીકળી જઈએ.
હા હા મંદિરે દર્શન
હેડો તા, હેડો.
બરાબર?
કરી નીકળી જઈએ.
હેડો રાખો, ખાઈ લો.
ચલો.
ના ના, એ કશું ખાવું યાર, તું મેં યાર અમને
અલ્યા આ નહીં ખાવાનું. હા
દર્શન કરીને બધા ફટાફટ નીકળી જઈએ, બરાબર? બહુ મોડું કરવું નહીં.
હા ફટોફટ નીકળી જવાનું. હેડો.
હે મહાદેવ.
હર હર મહાદેવ. ભાઈ ગરબી ભાઈ ખબર આવજો થોડી. જોરથી પકડો યાર શંભુજી.
હા જ નહીં આમ.
એવું
ઉંમર થઈ ગઈ એટલે.
એવું છે? શંભુજી, કેવું મંદિર કેવું લાગ્યું?
હાલ લાગ્યો જોરદાર.
જોરદાર ને? ભગવાનનું મંદિર એટલે જોરદાર થઈ ગયું સાસરામાં.
હા અલે આ પેલો કાર્યો કઈ નાખજો, પણ એ કઈ પર નાખજો.
પ્રખ્યાત મંદિર છે. એ કઈક રમતો હશે, ઉભા રહે ને એમ ફળ લઈએ.
હે આ હોધી લાવવો પડશે એને મારે.
હાજી ગાડી આપણી આવી ગાડી હે.
હા હા બા, આ ગાડી કરી છે.
હા
હેડો, બેહો, હેડો.
બોતરાની ગાડી હે.
ડ્રાઈવર છે આ.
બોતરાની ગાડી.
અરે અરે ઓને કોને યાર આગળ ના બે યાર.
લે તું ભાઈ સમજણ ના પડે, તું પાછળ બેસ,
અલે આ શું હે, તમને સમજણ ના પડે કશું?
ના ના, તમે યાર
તમે
તું પાછળ બેસ
પાછળ
જોયું હે?
યાર, તને સમજણ ના પડે યાર.
ના ના
કયો ઠોકશે પોલીસ વાળો?
અરે મુયો ઠોકતો ના યાર, ના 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 ના, મેં બધું જોયું.
અરે તમારો રસ્તો તમે જોયો છે તમે યાર. અલે યાર યાર શંભુજી સમજાવવાનો ને યાર.
અરે મેં બધું જોયું હે યાર.
તું પાછળ બેસ ભાઈ,
અરે ભાઈ
ના ના ના
હું
ને આમ.
ચાલે.
આગળ હું ડ્રાઈવર કરી લગાવીને છોકરું છોકરું તો ખરું આજે.
તો તમે તમારી જગ્યા બેસો.
ખરા તને શું આવડે ચાલજો.
તોતરાજી
હેડો. અલા દ્વાતરાજી ને સુવાતરાજી કેટલી વાર હું કોક દાડો સુવાતરો કાઢી નાખે ને તાર ખબર પડશે તમને.
લે યાર, જે હોય યાર કે જવા દો ને યાર, તમે આગળ બેસો ને હેડો યાર. અરે ભાઈ યાર, તમે યાર સમજાવો ને.
માતાજી લડો બેહો હેડો, તમે તો ગોર ગોર ફરો.
લાલજી પાછળ બેહો હેડો તમે.
હા અરે તમે બધા બેહો ને હેડો યાર.
ના ના, તમે પાછળ બેહો યાર.
અરે મારે યાર, મારે પ્રોબ્લેમ વાળું છે યાર, વચ્ચે એટલે નહીં બેસતો હું.
એટલે ભલાજી થોડી વોમિટ થાય એવું પ્રોબ્લેમ છે એટલે તો પાછળ બેહો ને યાર.
તમે બેહો ને
તને પ્રોબ્લેમ થાય એવો?
મને લે યાર.
હા ભલાજી.
અલા જોણા લાલજી બેહો, પાછળ જઈને બેહો
તમે યાર કોઈ આ
ના ના, તમે બેહો બેહો,
જો.
લોકોને છે ને
પાછળ બેહો.
તારે બે શંભુજી તમે હેડો.
કયું ભલે વારે જ નહીં લાવતા હોય.
અલ્યા તમે અરે મારે નહીં આવું યાર, જો.
અલા નંબર તમારો આવે. અરે એવું, અરે
ના યાર, આવું ના હોય યાર.
તમે યાર
યાર સમજુ માણસ થઈને યાર.
હા બેજો, આગળ બેજો.
લે
બે હાલો રાજી.
આ દરવાજો વાંખો કે
થોડો વાંકો, આ તો હમણાં જ વાંકો.
રોજ આગ લઈ લેજો.
લાલજી, એટલે હું તો ખાધા વગર આવ્યો, નાસ્તો વાસ્તો તો કઈક કરાવો હેડો.
હા, અરે કરાઈ દઈએ, હારી હોટલ આવે.
હોટલ આવો તો ઉભી રાખો ને ગાડી, કઈક નાસ્તો કરી લે હેડો. હારું હેડો.
એટલે આગળ હારી જ છે.
આઈ હોટલ આવી હેડો. હા, ઉભી રાખો.
આ હોટલ આવી, જોરદાર હોટલ.
હા,
સાઈડમાં લઈ લો થોડી.
સમોસા ભજીયા ભજીયા તો બધું
ભાઈ દોતરાજી, તમે શું ખાય છો?
સોતરાજી વાર સોતરાજી એમ કોણ તો કશું ખાવું નહીં મારે.
અલ્યા ભાઈ જે હોય હવે દોતરાજી સોતરાજી, તમે શું લેશો નાસ્તા?
પેલી બાજુ બધા બેહો.
ચાલો, તમે કરાવી આવો ફટાફટ.
હું નાસ્તો બધો કરાવું.
ઓ ભજીયા સમોસા 20ના 3, ભજીયા 25ના 100 ગ્રામ છે અને 15 નો પકોડો છે.
બોલો ભાઈ, નાસ્તામાં શું છે? એવું છે?
પછી 20ના ડીશ ચણા પુલાવ છે.
ના, આપણે ચણા પુલાવ તો નહીં જોયા, પણ આ સમોસા ગરમ છે ને તમારે?
તા ભાઈ શું જોઈશે બધું? હા, સમોસા ગરમ જ છે ને યાર.
તો એક કામ કરો, સમોસા 50 ના કરો. અને આ ભજીયા ગરમ છે અને સારા છે ને ભજીયા તો?
250ના સમોસા. હા, ગરમ જ છે, સારા છે, કમ્પ્લીટ.
હા, તો એ પછી 50 ના એ કરી દો, બરાબર.
50ના એક છે. ભાઈ, હા, મરચાં છે, ચટણી છે.
અને મરચા ચટણી તો છે ને? હા, તો પછી મોકલાઈ દો.
લો શંભુજી, ના આ સમોસા ગયા, ભજીયા ગયા, ફટાફટ ખાઈ લો. પેલા સોતરાજી
હા હેડો, સમોસા લાવો.
ઉતાવળ રાખજો યાર, આગળ વહેલું જવાનું છે.
બાલાજી, ખબરો.
હા,
ખાવા તો જો કોકને.
અને ભજીયાનો શું ભાવ છે?
હવે જે હોય તમે યાર ખાઈ લો ને યાર. હેડો, આ ચટણી તો મુસલમાન ફ્રી છે લાગે.
આ ચટણી તો ભાઈ ચટણી લાવો, પેલું ભજીયા લઈ જજો.
બધા પાછા લેવા જાઓ.
જો.
નહીં ખાવા.
અલ્યા એવું ના હોય યાર.
અલ્યા તમે લઈ જાઓ ને યાર.
અલ્યા તોય પાછા ના મંગાવેલો, પાછા ના લાય. હવે
હવે બધું એને મફત જ હોતે એવા છે હવે.
આ એ વાત છે ગોપાલ.
હા રે હાલો.
હા, તમે ઉતાવળ રાખજો હેડો ફટાફટ.
તમે બે જાય બાજુ.
અમે બેસી જઈએ.
ગોપા,
અલ્યા ચમનું તમે યાર આ ચટણી ના પાડો.
એટલે આવડતું નહીં યાર મને પહેલી વાર.
નહીં આવડતું? ના શીખ્યા હોય તો
યાર મેં ચટણી મારે ક્યાં લઈ જાઉં?
તમારી તો હોય.
હા,
હા, નહીં આપા.
બે પાંચ જોઈએ.
ભજીયા તો સારા છે યાર,
બે જોઈતી હોય.
સમોસા આરા ગરમ ગરમ લાવે તો.
મંગાવી દઈએ ને.
ભજીયા બી સારા જ છે ને.
હા.
કેટલા મસ્ત લાગે છે પોતે પોતે એકદમ.
અમાર તો
આ મરચા આ એટલે ખાઈ લો ને યાર. અને ઉતાવળ રાખજો, મેં શું કહ્યું?
ભજીયા એક નંબર હો,
હા, સ્વાદ કેવો છે?
એક નંબર.
સારો છે ને?
હા.
આ તો બહુ વર્ષો જૂની દુકાન છે યાર.
લો ચટણી પીવો.
શંભુજી, અલા અવરારેન ખો, ગરમ અટકાઈ જશે ને. આ શું તમે યાર આ ખાવ છો? ઘેરના બહાર જરા સુધરો. આવું આમ ખાતું હશે કોઈ?
ભાવ ગુજારું મને.
અલ્યા પણ ચાર ચાર પડીઓ ભરીને કરી કોઈ કહેતું હશે યાર?
પીવા દો ને ભલાજી તમે યાર.
અલ્યા પણ ઘરની બહાર આવું કરવાનું હોય યાર?
ટોક ટોક ના કરો યાર તમે.
અલ્યા અલ્યા પણ અલ્યા જરાક અલ્યા આવું તો ખાવાનું હતું.
શાંતિ રાખો, પીવો.
આ તો સુધરી જ ના પડે બસ.
અલ્યા ભોપાજી કોઈ એને આ શું છે લ્યા?
એટલે આ શંભુજી અટકી જશે આ બધું.
નાટક.
અલ્યા આ કેટલા દાડાના ભૂખા થયા આવા આયા છે એમ કહું છું.
એક આલો ને કોણ પટ્યો ને
આમ કોઈ ખાતું છે યાર ચટણી યાર? તમે જુઓ તો ખરા યાર.
એટલે કોઈ ખાઈ જાય નહીં, શાંતિ ખો તમે.
પેલો ગોળો તો સારું થાય. અલ્યા પેલો ગોળો તો સારું થાય. અલ્યા બસ યાર, અલ્યા તમે તો યાર મોનક તો અલ્યા બે બે હા લ્યા, તમે બે શું યાર શાંતિ ખો યાર.
અરે ભાઈ, ઓલા ભા આવા તો બપોરથી ભાઈ જો યાર.
કોક આ જોવે તો શું થાય યાર? તમે તો આબરૂના ધજાગરા કરવા બેઠા છો.
આ શું કરવા બેઠા?
એમ કોઈ યાર ખાતું હશે? અલ્યા તમે રવા તો યાર બસ બહુ થઈ ગયું યાર.
યાર.
લાવ તમે મારી જોડે. આ બોપાજી બેઠા છે જોડે, કશું કહેતા જ નહીં એના તો.
કશું કહેતા નહીં યાર.
ના નહીં બસ ચટણી બટની લાવા.
આવે છો પણ.
એ છોકરો અલ્યા મરચો ખો, આ મરચો ખો લો, આ મરચો ખો. ના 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 મરચો ખો તમે લો. આ સારું છે લો.
મરચા ખાયો દાણા છે.
ચટણી આ લે આ ભાઈ અને નાનશો યાર. અરે
પીઓ પીઓ પીઓ, મફત જ છે ચટણી, પીઓ ને તમે.
બીજી બીજી
પીઓ પીઓ, મફત છે ચટણી, લો લો લો.
એટલે વાળા તો વાંધો છે જ ખોટો હંગાત યાર.
લે, પીવો ને યાર તમારે.
અલા પણ આવ્યું હોય યાર ચટણી કોઈ યાર, કોઈ જોવે તો શું કે આમ?
હા
પોયલા, એટલે પોણી લાવી ને,
અલ્યા પોણી આલો, અલ્યા પોણી આલો લ્યા પેલા
એટલે પોણી લાવો યાર, મરચું લાગી.
ઉભા રહો, મને તો પીવા દો.
યાર તમે.
અરે પણ ના ભાઈ, આમ શું ઠોક ઠોક કરે છે તમે?
ના ના, તો કીધું ઓછી પીવા ચટણી લો.
પોણી હાલ, પોણી હાલ, જીવ જતો રહેશે એમનો. બસ આવો
અરે બસ બસ, એટલું
અરે ભાઈ
માપે પીવો, માપે.
રહેવા દો.
આ બધું પલટી ગયું.
લ્યો.
બસ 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 બસ.
તમારે તો યાર ખાવાનું એક વાત અલગ છે. આવો તો કૂતરો બલાડો ખાતો નહીં એવું તો આ તો ખાય છે.
હવે તમને આ ભજીયાનો સમોસાનો ટેસ્ટ કેવો લાગ્યો પણ?
ટેસ્ટ તો જોરદાર લાગ્યો મને યાર.
એટલે હરસિદ્ધિ નાસ્તા છે એટલે એમનો ટેસ્ટ કેવો પડે હો. બાકી ભજીયામાં ટેસ્ટ એવો છે ને સમોસામાં ટેસ્ટ એવો છે હો.
એ મજા આવી ગઈ ને?
અને લોકેશન ની વાત કરું ને તો સલૂન થી ફાગવેલ રોડ ઉપર, નર્મદા કેનાલ ઉપર
એક
એક જે થાય બરોબર.
એક્ઝેક્ટલી બહુ જોરદાર નાસ્તો બનાવે છે હો. બાકી
હા
ચટણીની મજા આવી ગઈ.
એટલે મરચા તો એટલા બધા આલે છે ફ્રીમાં કે વાત જ નહીં થાય એવી.
ચટણી તો એ
હા,
શંભુજી આ કડું બડી ઓછી પીધી હોય.
એટલે કઢી મફત હતી એટલે મેં પીધી છે.
અલ્યા પણ એટલી બધી કોઈ હોતી હશે યાર પીવાની? તમે તો જો યાર મોના તને આનાર બાતો કૂતરો બલાડો આવું તો નહીં પીતો.
અને હાથ પડ્યો આપી ગયો. હા ચલો.
અલ્યા ઓ બાપા હાથ પડ્યો આખો.
હા
અલ્યા
કઢી મફત હતી, કઢી પીવું તે.
બોબાજી આના તારણ છે ને કઈ ના હંગાત લઈ જવાય.
અલ્યા પણ ઘેર કોઈ ડોશી બની આલે તો પીવે ના ભાઈ.
અલા ડોસી ખાવાનું જ નહીં હાલતી.
આના પેલા સોતરાજી વર્જેલા તો બધા સમોસા જ ખાઈ ગયા તા, એવા તો ના જોયા હોય એમ કોઈ દાડે.
હા.
અલા લાલજી, ઓ લાલજી, હવે આવી ઉભેટો હોય ને તમારી જોડે તો બીજી વાર મને બોલાવતા નહીં વર્ધી પરથી, બરાબર?
હા હા ના ના લાવું બાપા, પગે લાગુ.
હવે મને ફોન ફોન કરતા નહીં બીજી વાર.
હા હા ના કરું.
બસ જેવી મજા આવી ગઈ એમ કહો તમે.
તું ભાઈ મફત આવવાનો છું,
અરે મફત નહીં આવવાનો તો શું થઈ ગયું?
પૈસા નહીં આવવાના?
અલ્યા તમે એક કામ કરો, ગાડી સાઈડમાં કરો, ગાડી સાઈડમાં કરો.
પૈસા આલવાના તે આવા બધા ધતિંગો કરવાના.
એ સોતરાના છે ને, આ તો સોડો કાઢી નાખશે દોતરાના સોતરાના કો.
હા,
સોતરાને તમે હજુ ઓળખતા નહીં. આ સોતરો ચેવો માણસ છે હજુ તમને અનુભવ થયો નહીં હજુ.
અલ્યા નામ તો એક તો પાછો દોતરો છે ને પાછો આવો શું કહેતો છે આપણો?
સોતરો સોતરો કો સોતરો.
અરે એ સોતરો ને દોતરો આવા છે એના નામમાં તો હવા
હા એમ.
અરે.
થઈ.
હા, અલા હા યાર,
પકોડી લાવી આવી યાર. પાણીપુરી તો ખાવી જ પડશે હવે હો, મારે આવતી વખત.
ના ના, એકવાર દર્શન કરી આવીએ યાર.
હા હેડો, એવું કરીએ બરાબર, દર્શન કરીએ.
તમે તો દર્શન કોણ કરવા જવાનું તાર છો યાર તમે.
ફુલકા ને બુલકા બધું બહુ જ હવે ફુલકો લઈ આવજો.
એના અંદર તો કાગળનો તમારે હજી મોટો.
શું છે?
હા, તો બધા કેટલા દૂર દૂરથી ભક્તો આવે છે.
ના હો.
જો મંદિર આવી ગયું આપણું બરાબર, દર્શન વ્યવસ્થિત કરી લેજો પાછા.
દાદાનું આવી ગયું.
ઢીંગલો બીંગલો જબરો હે ભલાજી આ કરતો. ઓ ભલાજી,
ના ભાઈ, આવું
કોનું લઈ આલો? તમે ખરા માણસ છો યાર ભલાજી.
હા,
ડીજે લઈ આવો યાર. હવે ડીજે બીજે જબરો છે લ્યો.
હવે કોમનું છે?
એ તો મારે કોમ લાગશે લે, આ લઈ લો લે.
લઈ લો ને હેડો.
તમારી ઉંમર નહીં, મારી ઉંમર નહીં યાર. મને ડીજે લઈ આલો, મારે ડીજે જોઈએ.
અમે ના ચાલે યાર.
હા,
એટલે ટ્રેક્ટર શું કરશે?
ટ્રેક્ટર જોઈએ, ટ્રેક્ટર.
ટ્રેક્ટર જબરો છે.
તમે તો કે તમે યાર ભલાજી યાર, આગળ હેડો યાર.
જબરદસ્ત લાડ હેડો, નહીં લેવું હેડો. આ જબરો જબરો છે હો લાગે.
હા
ભલાજી, તમારે ડોહી હારું આવું લઈ લો ને એક.
યાર, યાર
આ 100 100 રૂપિયાનું જ છે ખાલી, લઈ લો તમારે ડોહી.
ડૂસી જબલો પહેરે યાર, હવે આટલી ઉંમરમાં ડૂસી ચો જબલો પહેરી જાય યાર.
અરે ડોહી અત્યારે બધા ડોહી શું બધો પહેર્યા છે? આ જબરો જુઓ.
હા, આવું સારું લાગે.
તમે ટ્રાય કરી લો ભાઈ, તમારે ડોસી સારું લાગશે.
અલ્યા તને ખબર છે?
હા, તમે એક વસ્તુ પહેર્યા જ છે એટલે તમારે હું જ નહીં પડે, તમે લઈ લો એકવાર.
અરે ના મિલત યાર, આ બધું યાર.
હા ભાઈ, લેવા લેવા નહીં મને આવે.
તમે યાર સોરી લેલો
એક લઈ લો યાર. આ માણસ છે ભલાજી, મગજ જ નહીં.
યાર, શું વાત કરો છો? એ ફાગવેલમાં કેવી મજા આવી ગઈ?
જબરી મજા આવે ફાગવેલ ભાઈ, કહેવું પડે હો.
આવી મજા. હા, હજુ મજા તો તમને ઠાકરે વન બતાવો.
ફાગવેલ જ છે પણ લાગે હો બાકી જોરદાર ફાગવેલ.
અરે
બહુ મજા આવે બાકી ફરવાની હો.
ક્ષત્રિય સુરા ભાથીજીનું ધોમ છે આ.
હા, મજા આવી ગયો ફરવાની.
કોનું છે? ક્ષત્રિય સુરા ભાથીજીનું ધોમ છે.
માતાજીનું
હા
મજા તો આવે જ ને.
બંકો બંકો. હા.
હા, ભલાજી,
હા,
હા બોલાજી, પાછળ પાછળ લોકો બે હેરા.
આ તો હજુ કશું નહીં, હજુ ખરી મજા તો દેવ દિવાળી હજુ આવશે મેરા.
એ દેવ દિવાળી તો આવશું, પણ અત્યારે ખાખરે વન જઈએ આપણે.
હા, દેવ દિવાળી જબરી મજા આવશે મેરામાં ફરવાની.
ખાખરિયા વંજી આવીએ, ચલો.
હા હેડો, ખાખરે વાંજી હેડો.
બરોબર, ઠાકરે વને જઈએ, પછી દેવ દિવાળી નો મેરો તો.
ના ભોપાજી, હવે કાકરિયાવાની તૈયારીઓ કરો હેડો.
હા, તો એવા કાંકરિયા જઈએ.
હા તો નીકળો હેડો, ગાડી બાડી કઈ જાય પેલા.
હા, બોલો. અરે કાંકરિયા એની તો વાત જ ના થાય કાંકરિયાવાની તો.
જોરદાર.
બહુ મોટો. મને ખબર નહીં આવી ઇતિહાસ, હનુમાનજી હશે આ તો. મહારાજનો જય. ચલો હવે રમકડો બમકડો લઈ લઈએ હવે.
કેવું રહ્યું? લઈ લેવા છે. લેવાનું પડશે ને. ફુવારો મનમાં બહુ ઊંઘાઈ ગયો.
હા હા, એવું છે એમ?
હા,
બરાબર.
એટલે પતરાજી, આ તમને આમાં કશું દેખાય છે?
હમ. મને તો હારું કશું દેખાતું નહીં છે ખરું, પણ હારું દેખાતું નહીં મને. આપણા કિસ્મતમાં તો હોય તે દેખાય.
પતરાજી, દેખાય જોવો જોઈએ.
હા, નહીં,
દેખાતું
ચશ્મા કાઢે તો દેખાય ને, ચશ્મા કાઢ્યા વગર દેખાતું હોય?
મને કશું પૂછતું જ નહીં. અરે ચશ્મા વગર તો કશું ના મને દેખાય યાર. એમે શું મને કેટલો નેચું નમ્યું?
તો દેખાયો?
આટલું બધું નેચું નમ્યું.
પતરાજી, આપણા કિસ્મતમાં નહીં.
અરે આપણા કિસ્મતમાં હોય તારે દેખાય ને.
આપણે જઈશું તો બધા પછી. શું જોવો છો લે શંભુજી તમે? આ બધું નવું નવું આવ્યું જો ને.
એવા તો હું જોવો એ જ નહીં ખબર પડે.
આ એ લઈ જતા હોય ડોશી બોલે. આ કકડે આ કેડે મારવાનું.
ડોશી હાલો એનામાં આવવાનું ને.
હા, તો શું લઈ લેશો?
ના, માં તો એ નહીં લેવું. આ તો પૈસા તમે પાછું જ લેવું હે.
અલ્યા, અડધી ઉંમરમાં પાછું પાકીટ લગાવશો તમે? ઉચકી લઈને ફરશે ખરે છે?
એક કામ કર, બંગાળી ડોચી વડે હારી.
હા, બંગડીઓ ના પહેરું છે, બંગડા જ પહેરો.
હા, એવું એવું જે ભાવે
તમે હોભળો યાર, તમને કશું ગમે નહીં, તમે હેરો યાર, તમારું કોમ નહીં યાર કશું લેવાનું. એટલે આકાર લઈ લો.
એટલે પૈસા તો જોઈએ ને.
શું કેવું હવે? પગ કેડમાં છે ને પગ બોયમાં છે ને, આ બધું લેવાની વાતો કરે છે.
શંભુજીની બુદ્ધિ હોત તો જોઈએ જ શું ભાઈ. હો, લઈ લે, અમને ઢોલ લઈ આલે લેવા બગાડ્યા કરે.
ભોપાજી, એટલે એક ગોલ લઈ આલો યાર.
લઈ લો, હો.
જોઈએ છે તમે?
ગોલ જોઈએ મારે પેલો ગોમો.
કેટલા
લેવાય ના ડૂબી નાતે બે
હો, બે ના.
શંભુજી,
હા,
આ પેલા યાર દોતરાને કહી દો ને યાર.
દોતરો.
હા,
અલા લાલજી, એમને સમજાવો કે દોતરો દોતરો ના કરે. સોતરાજી નોમ છે મારું, એમને કોઈ એવું
અલે ઉતારી પાડો ને એકડી, આ લોકોને ઉતારી પાડો ને. ના હોય તો
ઉતારી કાઢું.
ભોપાજી.
ભાડું નહીં લેવાનું ભાઈ? અરે ભાડું લેવાનું છે, નોમ થોડું બદલી કાઢવાનું.
અરે ભોપાજી, તમે તો કઈક બોલો યાર.
અને બોલવાનું હું શું કઉ છું, હવે એવું ના કહેવાય એ ભાઈ ને જે નામ હોય.
હા,
તમે આ ચશ્મા કાઢો, તમે દેખાતું નહીં યાર બધે.
ચશ્મા મારા નંબર છે.
હા હા,
મારી વાત સાંભળો, એ ડ્રાઈવર ને એવું ના બોલાય તમારે અહીં તો.
એવું છે. પણ હું શું કઉ છું, આ તો આપણે ફાગવેલ ને ખાખરા જ્યાં તારે બોબડું બોબડું હતું ને હવે ઘેર જઈએ છે તારે બોબડું બોબડું.
હા, એટલે સ્વતરાજી,
કેપ બેપ છે કે નહીં કશું?
હા, કોને શું થયું?
હું શું કઉ છું, અલ્યા ભાથીજીનું દુઃખ સારું સોંગ
કયું તમારે કયું સોંગ વાપરવું, કયું ગીત વગર વાપરવું બોલો?
એટલે ભાથીજી નું કોઈ વઘારે ને હારું યાર.
વગાડે યાર બધે.
આપણને એવું બોલો ને, પણ ચાંદના તમે દોતરાજી દોતરાજી ખાલી કરો, કહો એવું કે મારે ગાયન વાપરવું છે એવું?
આ બહુ બોલે ને તો આ લોકો આનંદ ઉતારીને આપણે નાહી જઈએ, બરાબર?
હા હા, તો એવું જ કરીએ.
અરે તમે યાર ભાથીજી
આ પર ભાડું બાડું નહીં જોયું તો આવી ઉભેટો બીજી વાર લાવતા નહીં.
ના ના, ભાડું તો ઉઘરાઈ લઉં છું, ભાડું ઉઘરાઈ
ભાથીજી
ના ના, આવી
લઉં છું.
વગાડો તમે હેડો ને યાર.
ઉભેટો બીજી વાર હોય તો કહેતા જ નહીં મને તમે.
આ બધી બધી વાત મેલો હેડો ઓય સોતરાજી હેડો વગાડો હેડો તમે યાર.
ઓ દોતરા દોતરા નહીં, સોતરા સોતરા કાઢી નાખી.
ઓછા બોલો ને તો ફાગવે મેળ નાખીએ.
સોતરાજી એમ કહો, સોતરાજી.
ભાઈ શંભુજી તમે બેહો યાર, આ પેલું ગીત વગાડવા દે હેડો. હવે કઈ હપુચું ઠંડુ ઠંડુ નહીં જવાનું હેડો ચાલુ કરો.
હા, વગાડું છું હેડો. આ ગાયન વગાડો એક મસ્ત હેડો. ભાડું આપણે ગાયન નહીં વગાડવાનું? પૈસા થશે ગાયન ના ભાઈ.
એટલે કેટલી વાર કરે છે આ ભાઈ.
ઉતારી કાઢો એમને.
બંધ કરો, ના ના ના,
ઉતરી જાઓ આગળ હેડો.
ઉતારી પાડો, ઉતારી પાડો,
ચલો બંધ કર દો.
ઉતરી જાઓ જો.
ઉતારો ઉતારો તમે, ઉતારો ઉતારો તમે, ઉતારો ઉતારો.
નહીં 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 રાખ, ઉતારી કાઢો જો હેડો.
અરે સ્વતરાજી,
ઉતરી જાઓ.
હા
અલ્યા સ્વતરાજી,
તોતરાજી ભાઈ માફ કરવા જવા દે.
અરે આવું હોય યાર.
સ્વતરાજી,
આપણે બીજી વાર બોલશો તો ઉતારી જ કાઢીશ બધો.
અલ્યા હવે ભાઈ આ મસ્તી ના કરતા સ્વતરાજી જોડે, બરાબર જવા દે શાંતિ.
હા હા, ચલો હેડો જવા દે હેડો આપણે હેડો.
દોતરાજી, ઓ દોતરાજી, ખાવું પડશે.
જોવા છે ને.
અલ્યા કઢું બધું કેટલું ખાઈ જશું એટલે હજુ કેટલું તારે ખાવું છે?
અરે ખાવાની જ પડેલી.
અરે સભુજી, ઘેર ખાધા વગર જ નાઠ્યા છો?
ઘેર ખાવાનું નતું બનાવ્યું હવારમાં.
અલ્યા મને તો લાગે ઘેર ડોશી કશું ખવડાવતી જ નહીં લાગે, અમને આમ કઢો હાથ પડ્યો પી ગયો છે.
અરે ઘેરે આવું ને આવું કરે, શું ડોહી ખવડાવે એમને?
સારું હેડો, એક કામ કરો, હવે બધું બધું બંધ કરો. હવે ઘેર જઈએ ને તારે મજા આવી ગઈ ને બધાને ફાગવેલ બધા ભાઈઓને ખાખરિયા મનમાં મજા આવી ગઈ ને.
હા, બહુ મજા આવી, બહુ મજા આવી. હા,
ચલો તો પછી આવજો.
તો બોલો ભાથીજી મહારાજ જય.
જય.
તો કેમ છો મિત્રો? ટૂંક સમયની અંદર એક અમારો નવો વિડીયો આવી રહ્યો છે.
તો અમારી ચેનલ આરબી હિન્દુસ્તાની ખેડાને તમે હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દી જ જાઓ ને યુટ્યુબમાં સર્ચ કરી લો આરબી હિન્દુસ્તાની ખેડા, એટલે અમારી ચેનલ આવી જશે અને એને સબસ્ક્રાઇબ કરી લો અને ખાસ કરીને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી અમારા આવા જ અવનવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ખાસ કરીને અમારા ખેડા જિલ્લા અને ઠાસરા તાલુકાના વાસીઓને નમ્ર વિનંતી કે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો.
જય માતાજી.
મિત્રો.